બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર કોંગ્રેસ માઈનોરીટી ડિપાર્ટમેન્ટ દ્વારા વડોદરા શહેરના યાકુતપુરા ખાતે આવેલ એમઈએસ બોયઝના પટાંગણમાં રાત્રે 9 વાગ્યાના સુમારે લોકસભાની ચૂંટણીને અનુલક્ષી એક જાહેર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે પધારેલ રાષ્ટ્રીય સંયોજક અને પ્રભારી ઇન્સાફ અલી આઝાદ, ગુજરાત કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ચેરમેન શ્રી વજીર ખાન પઠાણ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ જનાબ કદીર પીરજાદા, જનાબ ઇમરાન કિદવાઈ, વડોદરા શહેર કોંગ્રેસ લોકસભા બેઠકના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર બાપુ, વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિક જોશી, ગુજરાત માઇનોરિટી ડિપાર્ટમેન્ટના વાઇસ ચેરમેન એડવોકેટ યુનુસ ખાન પઠાણ સાથે એમઈએસ સ્કૂલના સેક્રેટરી નિસાર મિયા મલેક સહિત મોટી સંખ્યામાં વિસ્તારના રહીશો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવનાર વડોદરા શહેર કોંગ્રેસ મહામંત્રી એડવોકેટ જુનેદ સૈયદ, અમિત ધોતીકર, મોહસિન ખાન પઠાણ, ફરીદભાઈ કટપીસ, જાવેદ ધુપેલવાલા, એડવોકેટ સૈયદ લિયાકતભાઈ પપ્પુ, એડવોકેટ અશફાકભાઈ મલેક, એડવોકેટ અનીસાબેન તેમજ સૈયદ અમીન સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ અજીઝ ધુપેલવાલા.
यहाँ पे मेहमान तशरीफ लाए इंसाफ अली आज़ाद साहब, जो प्रभारी है ऑल इंडिया
चलना है।
बीच में जो तशरीफ फरमाए वाइस प्रेसिडेंट गुजरात प्रदेश माइनॉरिटी डिपार्टमेंट के रियाज लोहानी साहब, जो जनरल सेक्रेटरी जसपाल पटियार साहब और कांग्रेस के प्रमुख जोशी साहब, तमाम आदमी खड़े होकर उनका इस्तकबाल करें।
सकता है तो हमारे राहुल गांधी की विचारधारा इस देश में।
जनाब यूनुस खान पठान साहब।
सादिक भाई, बाबा फरीद बाबा, नासिर खान, रईस भाई, हमारे सारे दोस्तों, बुजुर्गों, साथियों।
तिलावत कुरान के बाद हमारे बीच में जो मेहमान आ रहे हैं, मैं बड़ौदा शहर माइनॉरिटी डिपार्टमेंट की जानिब से गुजरात प्रदेश माइनॉरिटी डिपार्टमेंट के जो प्रेसिडेंट
साथ इंसाफ अली साहब, हमारे गुजरात के माइनॉरिटी डिपार्टमेंट के चेयरमैन और बार काउंसिल के भी मेंबर रह चुके, माशाअल्लाह।
हम खुश नजर तालियों से इस्तकबाल करेंगे। ये ईरान किदवाई डिपार्टमेंट के चेयरमैन होने के नाते यहाँ पे जो तशरीफ फरमाए थे, सब में जलाना मेरा काम हर
इतना उनको घमंड है कि आप किसी से वोटों की हमको ज़रूरत नहीं है। ये शहर के लोगों को भी बताना है कि आप जैसे कह देते हो कि दीवार पे।
अल्हम्दुलिल्लाह। अभी हमारे बीच गुजरात प्रदेश
الرجيم.
الحمد لله رب العالمين. الرحمن الرحيم.
તરફથી અનેક પ્રલોભનો આપવામાં આવી રહ્યા છે. કોંગ્રેસ તરફથી શું એજન્ડા આપવામાં આવ્યો છે?
કોંગ્રેસ પાર્ટી એ જે મેનિફેસ્ટો હમણાં આપ્યો છે, એ ખૂબ સરસ મેનિફેસ્ટો આપ્યો છે અને એ મેનિફેસ્ટોના કારણે ભારતીય જનતા પાર્ટીના જે નિવેદનો હતા, આપ જોઈ શકો છો, એમને પણ બીજે દિવસ જે રીતે ગલતફહેમીઓ ફેલાવવાની જે શરૂઆત કરી, કેમ કે આટલો સારો મેનિફેસ્ટો કે તમામ લોકોના, સામાન્ય માણસ હોય કે કોઈ મોટો માણસ હોય કે મધ્યમ વર્ગના માણસ હોય, એ તમામ માણસોને પોતાનો હક અધિકાર મળે, એને ન્યાય મળે, રોજગારી મળે અને મહિલાઓને પણ ન્યાય મળે, ખેડૂતોને પણ સારા એવા પોષણક્ષમ ભાવ મળે. યુવાનો જે છે એ યુવાનોને એપ્રેન્ટિસ યોજના અંતર્ગત એને જો રોજગારી ના મળે તો એના પરિવારને પણ કેવી રીતે રોજ એને યોજના લાગુ કરી શકાય, એ તમામ બાબતો આ મેનિફેસ્ટોની અંદર તમામ લોકોના હિત, મહિલાઓના, ખેડૂતોના, યુવાનોના અને વેપારીઓના માંડીને તમામ લોકોના હિત આમાં આ કોંગ્રેસ પાર્ટીએ સાથે લીધા છે. એટલે ખૂબ સરસ મેનિફેસ્ટો કોંગ્રેસ પાર્ટીએ આ વખતે મૂક્યો છે. જેવી રીતે સમગ્ર દેશમાં અને રાજ્યમાં ખૂબ સમર્થન જે કોંગ્રેસ પાર્ટી છે એને મળી રહ્યું છે, એટલે આ વખતે સમગ્ર દેશમાં પરિવર્તન થવા જઈ રહ્યું છે અને કોંગ્રેસ પાર્ટી જીતવા જઈ રહી છે.
ડિપાર્ટમેન્ટ તરફથી મીટિંગ રાખવામાં આવી હતી. શું એજન્ડા હતા, શું હેતુ હતો મીટિંગનો?
આજરોજ વડોદરા શહેર કોંગ્રેસ માઈનોરીટી ડિપાર્ટમેન્ટ દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં લોકોની હાજરીમાં મિટિંગ રાખવામાં આવી હતી અને એ મિટિંગનો એજન્ડા એ હતો કે કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર બાપુ જે છે એમને કેટલા વધારે મતોથી જીતાડવા અને જે રીતે લોકોમાં જાગૃતતા ફેલાવવાના કોંગ્રેસ દ્વારા પ્રયત્ન થઈ રહ્યા છે કે આપણે દિવસે દિવસે જોઈ રહ્યા છે કે મોંઘવારી વધી રહી છે, લોકો ત્રાહિમામ પોકારી ગયા છે આ ભાજપની સરકારથી, તો એ ભાજપની સરકારથી કેવી રીતે છુટકારો મેળવવો એના માટે લોકોને અમે આજે સમજ આપી છે અને પોતાના મતનો દુરુપયોગ કોઈ ના કરી જાય અને માત્ર પૈસાના લીધે અને પાર્ટીઓ કરીને કોઈ તમારું મત ના લઈ જાય એ વસ્તુથી સાચવવાની ખૂબ જ જરૂર છે. અને આ વખતે તમે જે વોટ આપશો એ આપણા દેશના હિતમાં આપશો અને સંવિધાનને બચાવવા માટે આપજો એવી અપીલ કરી છે.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.